આજે પ્રધાનમંત્રી Narendra Modi ના હસ્તે ગુજરાતમાં વિકાસની વણઝાર. અમદાવાદ, મહેસાણા તરફ નવસારી અને તાપીમાં અલગ અલગ કાર્યક્રમોમાં પીએમ મોદી રહેશે ઉપસ્થિત. પીએમના પ્રવાસને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. અમદાવાદના Narendra Modi સ્ટેડિયમમાં યોજાશે જીસીએમએમએફનો ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમ. પીએમ મોદી, કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ, પરસોત્તમ રૂપાલા રહેશે ઉપસ્થિત. ગુજરાત અને અન્ય રાજ્યોના પ્લાન્ટનું પીએમ કરશે લોકાર્પણ. મહેસાણા જિલ્લાને પીએમ મોદી આપશે 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. Gujarat Fibre Grid Network Limited project, railway વિભાગના 5 પ્રોજેક્ટ્સનું કરશે લોકાર્પણ. તો જળ સંસાધન વિભાગ, માર્ગ અને મકાન વિભાગ ડીસામાં એરફોર્સ સ્ટેશનના રનવેનું કરશે લોકાર્પણ. મહેસાણાના તરફ વાળીનાથ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે પ્રધાનમંત્રી Narendra Modi. તરફ મંદિરના દર્શન કરી વિવિધ વિકાસના કામોનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. નવસારીમાં પીએમ મિત્ર પાર્ક તરીકે જાણીતા ટેક્સટાઇલ પાર્કનું પીએમ મોદીના હસ્તે આજે ભૂમિપૂજન. ટેક્સટાઇલ પાર્કથી 3 લાખથી વધુ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર પ્રાપ્ત થવાની શક્યતા. તાપીના કાકરાપાર પ્લાન્ટની પ્રધાનમંત્રી મોદી લેશે મુલાકાત. પીએમ મોદીના આગમનને લઈને ચીખલવામાં તૈયાર કરાયું ખાસ હેલિપેડ. પીએમને આવકારવા ઠેર ઠેર લગાવાયા મોટા મોટા બેનર્સ. આજે ચંડીગઢમાં ખેડૂત નેતાઓની બેઠક, નક્કી કરાશે આંદોલનની આગામી રણનીતિ. હાલમાં દિલ્હી તરફ કૂચ નહીં કરે ખેડૂતો. છેલ્લા 10 દિવસથી ચાલી રહ્યું છે ખેડૂત આંદોલન. 2 દિવસ સુધી દિલ્હી તરફ કૂચ નહીં કરે ખેડૂતો. શંભુ બોર્ડર પર શાંતિપૂર્વક રીતે બેઠા છે ખેડૂતો. એમએસપી સહિતની અન્ય માંગને લઈને ખેડૂતોએ 13 ફેબ્રુઆરીથી શરૂ કર્યું છે આંદોલન. સરકાર ખેડૂતો સાથે વાતચીત કરવા તૈયાર હોવાની કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે આપી માહિતી. ખેડૂત આપણા અન્નદાતા હોવાની પણ કરી વાત. ખેડૂતોની આવક બમણી કરવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ હોવાનો આપ્યો ભરોસો. સરકારની મંશા અને નિયત સ્પષ્ટ નથી તેવો ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરનો આરોપ. કેન્દ્ર સરકાર નથી સ્વીકારી રહી તેમની માંગ. અત્યાર સુધીમાં ખેડૂત સંગઠન સાથેની 4 તબક્કાની બેઠક નિષ્ફળ. વાતચીતના માધ્યમથી થઈ શકે છે દરેક સમસ્યાનું સમાધાન. ખેડૂત આંદોલનને લઈ કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાનું નિવેદન. ખેડૂતોની માંગને લઈ સરકાર ગંભીર. ચર્ચાના માધ્યમથી જ સમસ્યાનું નિવારણ શક્ય. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનના નિશાને કેન્દ્ર સરકાર. ખેડૂતો પર અત્યાચાર કરવાના બદલે વાતચીતના માધ્યમથી શોધવો જોઈએ સમસ્યાનો ઉકેલ. ખેડૂતોને દિલ્હી જતા અટકાવી રહી છે સરકાર.
શંભુ બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂતોના સમર્થનમાં રાકેશ ટિકૈત. સરકારે ખેડૂતોની માંગનો કરવો જોઈએ સ્વીકાર. પશ્ચિમ ઉત્તર પ્રદેશના ખેડૂતો આંદોલન માટે તૈયાર હોવાનો પણ ટિકૈતનો દાવ. જોકે હાલમાં દિલ્હી તરફ કૂચ કરવાનો પ્લાન ન હોવાની પણ કરી સ્પષ્ટતા. સંયુક્ત ખેડૂત મોરચાની આગેવાનીમાં હાઈવે પર કરાશે વિરોધ પ્રદર્શન. 26 અને 27 ફેબ્રુઆરી હાઈવે પર કરાશે ચક્કાજામ. ટ્રેક્ટરમાં સવાર થઈને ખેડૂતો કરશે વિરોધ પ્રદર્શન. સંયુક્ત ખેડૂત મોરચા તરફથી શંભુ બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂત સંગઠનના આગેવાનોને મોકલાયો પ્રસ્તાવ. શેરડીની ખરીદ કિંમત 25 રૂપિયા વધારીને પ્રતિ ક્વિન્ટલ કરાઈ 340 રૂપિયા. ખેડૂત આંદોલન વચ્ચે કેન્દ્રીય કેબિનેટનો મોટો નિર્ણય. ઢોર ઢાંકર માટે પણ નવી યોજના કરાઈ જાહેર. તમામ પશુધનને મળશે વીમા લાભ, જેનું પ્રીમિયમ ઘટાડીને કરાયું 15%. ગુજરાતમાં સિઝનના 4 મહિનામાં જ કપાસનો અડધાથી વધારે પાક આવી ગયો બજારમાં. 85 લાખ ગાંસડીના ઉત્પાદન સામે 46,38,000 ગાંસડીની થઈ આવક. ગયા વર્ષની સરખામણીએ રાજ્યમાં કપાસની આવક નોંધાઈ 37% વધુ. સતત બીજા દિવસે ભાવનગર યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ. નિકાસ પરનો પ્રતિબંધ હટાવ્યા બાદ નોટિફિકેશન જાહેર ન થતા વેપારીઓ અને ખેડૂતોમાં ડુંગળીના ભાવને લઈને અસમંજસતા. સતત 2 દિવસથી ડુંગળીની હરાજી બંધ રહેવાથી ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. ગાંધીનગરથી પાલનપુર ટેન્કરમાં લઈ જવાતા નકલી દૂધનો પર્દાફાશ. 10,000 લીટર નકલી દૂધના જથ્થાનો કરાયો નાશ. ગાંધીનગરની ગામડીવાલા અને પાલનપુરની સદીમા ડેરીમાં ઉત્પાદન થતું હોવાનો ખુલાસો. દૂધની તપાસ કરતા માલ્ટોડેક્સ્ટ્રીન પાવડરની ભેળસેળ મળી જોવા. હાલ ડેરીમાં દૂધનું ઉત્પાદન કરાવાયું બંધ. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરાશે. 83,000ની કિંમતનો શંકાસ્પદ ચીઝ અને પનીરનો જથ્થો પણ જપ્ત. ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી ઝડપાઈ. બનાસકાંઠાના પાલનપુરના કણોદરમાં પુરવઠા વિભાગે રેડ કરીને 1300 કિલો ડુપ્લિકેટ ઘીનો જથ્થો કર્યો જપ્ત. પુરવઠા વિભાગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કરી જાણ. નમસ્તે ઘીની ફેક્ટરી પર રેડમાં શ્રીમૂલના પાઉચ મળી આવતા તપાસ શરૂ. સુરત સિટી બસ ફરી એકવાર વિવાદમાં. અધિકારીઓને લઈ જતી સિટી બસ રસ્તા વચ્ચે બંધ પડી. અધિકારીઓ બસને ધક્કો મારીને શરૂ કરાવતા હોવાને વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. નોકરીની લાલચ આપી અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં લાવી ભિક્ષાવૃત્તિનું રેકેટ ચાલતું હોવાનો દાવ. ભિક્ષાવૃત્તિ કરાવવાને લઈ ભાવનગરના તળાજામાં કેટલાક શખ્સો સામે ફરિયાદ. નોકરીની લાલચ આપી ઉત્તર પ્રદેશથી ગુજરાત લવાયાનો તળાજામાં દિવ્યાંગનો દાવ. લાંચી અધિકારીની ધરપકડ. વડોદરામાં પોલીસ આવાસ નિગમના કાર્યપાલક ઇજનેર જીગર શાહ 30,000ની લાંચ લેતા ઝડપાયો. પ્રતાપનગર હેડક્વાર્ટરમાં ટોયલેટ સહિતના કામ માટે કોન્ટ્રાક્ટર પાસે માંગી હતી લાંચ. ધરપકડથી બચવા આરોપીએ જામીન અરજી મૂકી હતી, પરંતુ નામંજૂર થતા કરાઈ ધરપકડ.
ઘરઘાટી મહિલાએ કરેલી ચોરીનો ભેદ ઉકેલાયો. અમદાવાદના વસ્ત્રાપુરમાં કાસાવ્યુમાં ફ્લેટમાંથી ચોરીને લઈ સરદારનગરની નેહા ગોળકિયાની ધરપકડ. 6,85,000ના દાગીના પોલીસે કર્યા રિકવર. ગેરકાયદે હથિયાર સાથે શખ્સ ઝડપાયો. જૂનાગઢના બિલખામાં સુરેશ વિકમા નામના શખ્સ પાસેથી પોલીસે 315 બોર્ડની રાઇફલ કરી જપ્ત. વર્ષ 2016માં લાયસન્સ પૂર્ણ થયા બાદ ન કરાવ્યું રિન્યુ. અમદાવાદના મણિનગરના યુવકના મોતને લઈ હાઈકોર્ટના આદેશ બાદ ફરિયાદ દાખલ. વર્ષ 2021માં મિત્ર સાથે બહાર ગયા બાદ યુવકનું મોત થયું હતું. હત્યાના કોઈ પુરાવા ન મળતા પોલીસે અકસ્માતે મોત થયાની ફરિયાદ કરી હતી દાખલ. કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યને લઈને બે શખ્સની અટકાયત. બનાસકાંઠાના હડાદમાં થોડા દિવસ પહેલા ગ્રામજનોએ ગામમાં બંધ પાડી નોંધાવ્યો હતો વિરોધ. પોલીસે બંને આરોપીને ઝડપી વધુ તપાસ કરી તેજ. વડોદરા જિલ્લા પંચાયતની આજે મળશે સામાન્ય સભા. રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ સહિતના અનેક કામોને અપાશે મંજૂરી. વિવિધ મુદ્દાઓ અને બાકી રહેલા કામોને લઈને વિપક્ષ કરી શકે છે હંગામો. રાજકોટ જિલ્લા પંચાયતની આજે મળશે સામાન્ય સભા. રોડ, રસ્તા સહિતના પ્રશ્નોને લઈને સામાન્ય સભામાં કરાશે ચર્ચા. અલગ અલગ મુદ્દાઓને લઈને વિપક્ષના હંગામાના એંધાણ. રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ. ત્રણેય ઝોનમાં ઉતારવામાં આવી ટેક્સ રિકવરી સેલની ટીમ. 50,000થી વધુ વેરો બાકી હોય તેવા બાકીદારોનું હિટલિસ્ટ તૈયાર. વધુ 5 મિલકતને કરવામાં આવી સીલ. 39.15 લાખનો બાકી વેરો વસૂલ કરાયો. આજે સ્ટેન્ડિંગ કમિટી મંજૂર કરે તે પછી અમદાવાદ મનપાના 10 પ્લોટનું થશે ઈ ઓક્શન. 1500 કરોડની આવકની શક્યતા. થલતેજ વોર્ડમાં સ્કૂલ હેતુના પ્લોટ માટે પ્રતિ ચોરસ મીટર 2.78 લાખ ભાવ. અમદાવાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા વિવિધ વોર્ડ વિસ્તારોમાં પ્લોટ અને તળાવો અંગે ડ્રોન પદ્ધતિ અને ફિઝિકલી સર્વે કરાશે. સર્વે કરી વ્યાપક મેપિંગ ડેટા કરવામાં આવશે એકત્ર. તમામ ડેટાનું કરવામાં આવશે ડિજિટલાઇઝેશન. પાણી, ગટર, લાઇટ જેવી આવશ્યક સેવા સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી કારણ વગર અટકાવે તો કરી શકાશે પોલીસ ફરિયાદ. નવા અમેન્ડમેન્ટ મુજબ થઈ શકશે ફોજદારી. નવા કાયદા મુજબ ચેરમેન સેક્રેટરીને થઈ શકે છે 5 વર્ષની સજા. અમદાવાદની 40 સોસાયટીને રીડેવલપમેન્ટમાં જોડાવા માટે હાઉસિંગ બોર્ડની નોટિસ. અનેક સોસાયટીએ રીડેવલપમેન્ટમાં જોડાવાનો ઇનકાર કરતા વિવાદ. અમદાવાદ સહિત રાજ્યની 127 સોસાયટીને યોજનામાં જોડાવા અપાઈ છેલ્લી નોટિસ. ડોમિનિકામાં ગુમ મહેસાણાના 9 લોકોને શોધવા હાઈકોર્ટના વકીલો જશે ફ્રાન્સ. ગુજરાતના ઇતિહાસમાં કોઈ અસીલને શોધવા વિદેશ જાય તેવો બનશે પ્રથમ કિસ્સો. ગુમ લોકોને ફ્રાન્સથી દૂર અલગ ટાપુ પર ડિટેન્શન સેન્ટરમાં રખાયા હોવાની પરિવારને શંકા.
વડોદરા બોટ દુર્ઘટના બાદ સરકાર બનાવશે નીતિ. બોટકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મનપાની કાઢી ઝાટકણી. કોન્ટ્રાક્ટમાં એવી કોઈ શરત જ ન હતી કે મહાનગરપાલિકાનું સુપરવિઝન કરાશે. લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠકથી કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડે તેવી માંગ બની પ્રબળ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ કોંગ્રેસ હાઈકમાન્ડને કરી રજૂઆત. ઇન્ડિયા ગઠબંધનને લાગી શકે છે મોટો ઝટકો. પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સમર્થકો સાથે જોડાયા ભાજપમાં. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ કર્યો ધારણ. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કહ્યું, જ્યાં રામ વસતા હોય તેવા ઘરમાં વાપસી કોને ન ગમે. ન્યાય નહીં મળતો હોવાથી ધર્મેન્દ્રસિંહ ભાજપમાં જોડાયા હોવાની સીઆર પાટીલે કરી વાત. વડોદરાના વાઘોડિયામાં ભાજપના કાર્યક્રમમાં પાકીટ ચોરી કરનારાઓએ 20થી વધુ લોકોને બનાવ્યા નિશાન. સર્કસ ગ્રાઉન્ડમાં યોજાયેલા કાર્યક્રમમાં લોકોએ એક પાકીટ ચોરને ઝડપી પોલીસને સોંપ્યો. અમદાવાદથી ગેંગ ચોરી કરવા આવી હોવાનું અનુમાન. અમદાવાદ એરપોર્ટના તમામ ઈ ગેટમાં હવે ડીજી યાત્રાનો પ્રારંભ. 1.5 કલાકમાં થતું કામ હવે ફક્ત 15 મિનિટમાં. ચેક ઇન સાથે સેલ્ફ બેગેજ ડ્રોપ સિસ્ટમથી સામાન ઝડપથી થશે ચેક. બોર્ડિંગ પાસ મેળવવા પણ મુકાયા આધુનિક મશીન. પ્રથમ ભારતીય સેમિકન્ડક્ટર ચીપ ડિસેમ્બરમાં આવશે બજારમાં. માઇક્રોનનો પ્લાન્ટ સાણંદમાં 22,540 કરોડના મૂડીરોકાણ સાથે સ્થાપવામાં આવી રહ્યો છે. ટૂંક સમયમાં બીજા બે સેમિકન્ડક્ટર પ્લાન્ટને અપાશે મંજૂરી. રાજ્ય સરકારે સૌની યોજનામાં 13 વર્ષમાં ખર્ચ્યા 17,159 કરોડ રૂપિયા. યોજના પાછળ હજુ 1,814 કરોડ રૂપિયા ખર્ચવાનો અંદાજ. યોજના પૂર્ણ કરવા બાબતે સરકારનું નરોવા કુંજરોવા. વિકાસ કામો માટે ગુજરાત સરકારે 2 વર્ષમાં 76,000 કરોડની લીધી લોન. 2થી 13 વર્ષના ગાળા માટે લેવાયેલી લોન પેટે 5.27%થી 7.82%નો વ્યાજદર. જીએસટી પેટે 1,672 કરોડ કેન્દ્ર પાસેથી લેવાના બાકી. ધારાસભ્યોની રજૂઆત મુજબ તેમના વિસ્તારમાં એસટી બસની બે ટ્રીપ અપાશે. 5 દિવસમાં 500 અને 2024ના નવા વર્ષમાં 2500 નવી બસ ખરીદી, 400 નવી શેડ્યુલ કરાશે શરૂ. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓ માટે ડબલ ડેકર બસ દોડાવાશે. અધિકારીઓ સાંભળતા નથી તેવી ભાજપના કુંવરજી બાવળિયા સહિત 12 ધારાસભ્યોની ફરિયાદ. રાજ્ય સરકારના વિવિધ જાહેર સમારોહમાં સ્થાનિક કક્ષાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યોનો પ્રોટોકોલ જાળવવાના છે નિયમ. છેલ્લા 2 વર્ષમાં પ્રોટોકોલ ન જળવાતા 12 ધારાસભ્યોએ કરી 13 ફરિયાદ. રાજ્યના તમામ પોલીસ સ્ટેશન્સ હવે પીઆઈ કક્ષામાં કરાશે અપગ્રેડ. કોમી તોફાનો, હિંસાત્મક બનાવ રોકવા બનશે સ્પેશિયલ એક્શન ફોર્સ. શહેરની ઘટના 10 મિનિટમાં અને ગ્રામ્યની ઘટનામાં 30 મિનિટનો રિસ્પોન્સ ટાઈમ કરાશે હાંસલ.
દરિયાના ખારા પાણીને મીઠું કરવાની યોજના પૂરી થતાં હજુ લાગશે 2 વર્ષ. દ્વારકામાં 70 એમએલડી અને ગીર સોમનાથમાં 30 એમએલડીના ડિસેલિનેશન પ્લાન્ટ થઈ રહ્યા છે તૈયાર. રાજ્યની આરટીઓનો સમય સાંજે 6 વાગ્યા સુધીનો, પરંતુ લાયસન્સની અપોઇન્ટમેન્ટ અપાય છે 4 વાગ્યા સુધીની જ. ઓફિસથી રજા લઈને આવતા અરજદારોને 4 વાગ્યા પછી કામ ન થતાં પડે છે ધક્કા. અમદાવાદમાં ત્રણેય આરટીઓ કચેરીઓના અધિકારીઓની મનસૂફી મુજબ ચાલે છે ઓફિસ. ધોરણ 10માં માત્ર 4 વર્ષમાં જ નોંધાયો 1.5 લાખ વિદ્યાર્થીઓનો માતબર ઘટાડો. વર્ષ 2021માં નોંધાયા હતા 8,57,000, જ્યારે આ વર્ષે નોંધાયા 7,06,000 વિદ્યાર્થી. ગયા વર્ષની સરખામણીએ 35,000 વિદ્યાર્થીઓ ઘટ્યા. અમદાવાદ મહાનગરપાલિકાની 25 સ્કૂલને 32 કરોડના ખર્ચે બનાવાશે સ્માર્ટ. શાળાઓમાં ગણિત વિજ્ઞાનની લેબ, 3D chart, future ક્લાસરૂમની મળશે સુવિધા. સ્માર્ટ સ્કૂલ બનતા 33,000 બાળકોને મળશે લાભ. રાજ્યના વિવિધ જિલ્લાના 28 સ્થળોએ સરકાર દ્વારા પ્લેસમેન્ટ. 84,000 સામે 15,000ને નોકરીની શક્યતા. 443 શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન. 1941 કંપનીઓની 49,619 જગ્યાઓ માટે પ્રક્રિયા. કોસ્ટ એકાઉન્ટિંગ કોર્સનું ફાઇનલનું 8.71% પરિણામ. અમદાવાદના વિદ્યાર્થીને દેશમાં 37મો રેન્ક. અમદાવાદ સેન્ટરનું ફાઇનલનું પરિણામ 32.48%. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરમાં યોજાયો ભવ્ય સમૂહ લગ્નોત્સવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના ધારાસભ્ય અને આગેવાનો રહ્યા ઉપસ્થિત. એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ આયોજિત 10મા સમૂહ લગ્નમાં એક સાથે 1200 યુગલ લગ્ન ગ્રંથિથી જોડાયા. દ્વારકાના ગોમતી ઘાટ પર યોજાઈ મહાઆરતી. પીએમ મોદીના પ્રવાસને લઈ સતત 3 દિવસ સુધી 5 લાખ ઇલેક્ટ્રિક દેવડાઓથી મહાઆરતી. ધારાસભ્ય પબુભા માણેક સહિત ભાજપ આગેવાનો અને મોટી સંખ્યામાં ભક્તો મહાઆરતીમાં જોડાયા. નવમા રાયસીના સંવાદમાં ગ્રીસના પ્રધાનમંત્રી ક્યારિકોસનું નિવેદન. ભારત અને યુરોપના વાર્તાકાર તરીકે કામ આવી શકે છે ગ્રીસ સાથેની નિકટતા. નવી દિશા અને ક્ષેત્રમાં કામ કરી રહ્યા હોવાની પણ કરી વાત. ગ્રીસના પ્રધાનમંત્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજાઈ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. પીએમ મોદીનું નિવેદન, આતંકવાદ સામેની લડાઈમાં ગ્રીસ અને ભારતની ચિંતા છે સમાન. વર્ષ 2030 સુધી દ્વિપક્ષીય વેપારને ડબલ કરવાનું લક્ષ્ય હોવાની કરી વાત. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ ગણાવી અન્યાય યાત્રા. મુંબઈમાં નડ્ડાએ કર્યા પ્રહાર. રાહુલની યાત્રા જે ભારત તોડો યાત્રા, ઇન્ડિયા ગઠબંધન પરિવારવાદને બચાવવા માટે હોવાની કરી વાત. કેદારનાથ ધામમાં ફરી હિમવર્ષા. મંદિર પરિસરમાં જામ્યા 6 ફૂટ સુધીના બરફના થર. હાલ કેદારનાથ ધામમાં આઈટીબીપીના જવાન અને કેટલાક સાધુ ઉપસ્થિત.
રાજસ્થાનના સિહોરીમાં અસામાજિક તત્વોએ હોટલમાં કરી તોડફોડ. હોટેલ સંચાલકને ઢોર માર મારતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ. સીસીટીવીના આધારે પોલીસે શરૂ કરી અસામાજિક તત્વોની શોધખોળ. મહારાષ્ટ્રના પુણેમાં ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ. બે ગોડાઉન અને એક એમઆઈડીસી ફેક્ટરીમાંથી 600 કિલો એમડી ડ્રગ્સ જપ્ત. અત્યાર સુધીમાં પુણે, દિલ્હી અને ગુરુગ્રામમાંથી ઝડપાઈ ચૂક્યો છે 3500 કરોડનો ડ્રગ્સનો જથ્થો. છત્તીસગઢના કોંડા ગામમાં યુવકે પ્રેમિકાની હત્યા કરી મૃતદેહને વૃક્ષ ઉપર લટકાવ્યો. ગૂગલ પર સર્ચ કરીને આરોપીએ રચ્યું હતું હત્યાનું ષડયંત્ર. આરોપી યુવકની પોલીસે કરી ધરપકડ. મહારાષ્ટ્રના ઠાણેમાંથી મળી વિસ્ફોટક સામગ્રી. કલ્યાણ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર એક વૃક્ષ પાસેથી મળ્યા ડિટોનેટર. રેલવે પોલીસે હાથ ધરી વધુ તપાસ. બિહારના મધુબનીમાં વિવાદ ઉકેલવા ગયેલ પોલીસની ટીમને ગ્રામજનોએ બનાવ્યા બંધક. ગ્રામજનોએ હુમલો કરતા એક પોલીસકર્મી ઇજાગ્રસ્ત. પોલીસે ત્રણ મહિલાઓની કરી ધરપકડ. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ગઠબંધન. 17 બેઠક પર કોંગ્રેસ, 63 બેઠક પર સમાજવાદી પાર્ટી અને ગઠબંધનના અન્ય દળ લડશે ચૂંટણી. અમેઠી અને રાયબરેલીની બેઠક કોંગ્રેસના ખાતામાં હોવાનો અખિલેશ યાદવનો દાવ. મુરાદાબાદની બેઠક પરથી સમાજવાદી પાર્ટીનો ઉમેદવાર ઝંપલાવશે ચૂંટણી જંગમાં. કોંગ્રેસને નહીં મળે 17થી વધુ બેઠક તેવી પણ સ્પષ્ટતા. 3 માર્ચે પટનામાં મહાગઠબંધનની રેલી. લાલુ યાદવ, રાહુલ ગાંધી, ડી રાજા સહિત અનેક નેતાઓ જોડાશે રેલીમાં. જનવિશ્વાસ રેલી બાદ ગાંધી મેદાનમાં યોજાશે જનસભા. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ હેઠળ કેનેડા, બ્રિટનના સીએ ભારતમાં કરી શકશે પ્રેક્ટિસ. ભારતીય નિષ્ણાતોને પણ કેનેડા અને બ્રિટનમાં પ્રેક્ટિસ કરવાની મળશે છૂટ. Institute of Chartered Accountant Association of ઇન્ડિયાએ મૂકી છે આ દરખાસ્ત. એપ્રિલ મહિનાથી વંદે ભારત, શતાબ્દી, રાજધાની જેવી સેમી હાઈ સ્પીડ ટ્રેન 130ના બદલે 160ની ગતિએ દોડશે. સ્પીડ વધતા 45 મિનિટથી 4 કલાક સુધીનો સમય બચશે. 160થી ગતિ ખમી શકે એ માટે 126 રેલવે બ્રિજ કરાશે અપગ્રેડ.